નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ભારતીય મહિલા ક્રિકેટ ટીમના ઐતિહાસિક પ્રવાસ અને 2025ના વર્લ્ડ કપ વિજયની ક્ષણોને કંડારતું 2 દિવસીય વિઝ્યુઅલ ફોટો પ્રદર્શન The Dreamcatchers: From Grid to Gallery આયોજન વડોદરા ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનું આયોજન વિન સ્પોર્ટ્સના સ્થાપક અને આંતરરાષ્ટ્રીય સ્પોર્ટ્સ ફોટોગ્રાફર અભિલાષા અગ્રવાલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેઓ 2012થી મહિલા ક્રિકેટ ટીમની સફરને કેમેરામાં કેદ કરી રહ્યા છે. આ પ્રદર્શનમાં વડોદરામાં મહિલા ક્રિકેટરોના સંઘર્ષ, મનોબળ અને અંતે વર્લ્ડ કપ વિજય સુધીની યાદગાર ક્ષણોને પ્રદર્શિત કરવામાં આવી છે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન આજ રોજ એલેમ્બિક ફાર્માસ્યુટિકલ લિમિટેડના એમડી પ્રણવ અમીન, ડબ્લ્યુપીએલ ચેરમેન જયેશ જ્યોર્જ, બીઆરજી ગ્રુપના ચેરપર્સન લતાબેન ગુપ્તા, બીઆરજી ગ્રુપના સીએમડી સરગમ ગુપ્તા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શનની તારીખ 4 અને 5 ફેબ્રુઆરી દરમિયાન સવારે 10થી 8 સુધી સ્પેસ સ્ટુડિયો, એલેમ્બિક સિટી ખાતે જાહેર જનતાને નિહાળવા મળશે. અભિલાષા અગ્રવાલના જણાવ્યા અનુસાર, આ પ્રદર્શનનો હેતુ માત્ર સિદ્ધિઓની ઉજવણી કરવાનો જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓ અને ઉભરતા રમતવીરોને આત્મવિશ્વાસ સાથે પોતાના સપના સાકાર કરવા માટે પ્રેરણા આપવાનો છે.
ના, I think આ બહુ સરસ એક્ઝિબિશન છે. As you know, women's cricket બહુ ઇન્ટરેસ્ટ આવ્યાનું છે હમણાં. It is already going up. ઇન્ડિયાની વિમેન્સ ટીમ હેઝ વન. અભિલાષાજી એકચ્યુઅલી એ લોકો ફોટો જર્ની આખી ઇન્ડિયન ટીમની કરી છે, જે આજે બુક લોન્ચ કરી છે એમને. પણ એના સિવાય વિમેન્સ ક્રિકેટ બહુ પોપ્યુલર થવા લાગ્યું છે. આપણે જોયું લાસ્ટ યર ડબ્લ્યુપીએલમાં which Baroda lucky હતું હોસ્ટ કરવા માટે. આ વર્ષે બી Baroda Cricket Association is hosting the WPL finals અને અમે we are seeing so much interest. એટલા બધા લોકો વિમેન્સ ક્રિકેટ જોવા આવે છે. બધી ગેમ્સ બી બહુ ઇન્ટરેસ્ટ થઈ છે, ઇન્ટરેસ્ટિંગ થઈ છે. So it is very good and I congratulate અભિલાષાજી, જે આ બુક એમણે લોન્ચ કરી છે.
This is a photo exhibition called The Dream Chasers. It chronicles the journey of Indian woman cricketer. जो मैंने उनको 2012 से कवर करना शुरू किया है, वहाँ से लेके अभी तक जो मैंने उनका देखा है, ग्रोथ देखी है, स्ट्रगल देखा है और उनकी जो विक्ट्री देखी है, सो वो जर्नी पूरा क्रॉनिकल कर रहा है। स्पेशली हमारा जो वर्ल्ड कप में हमें अभी आईसीसी वर्ल्ड कप चैम्पियंस बने हम लोग, सो सारी मैचेस की तस्वीरें हमने लगाई है। This is to promote women cricket, this is to promote women in sports. So it's a 2-day exhibition, and through your platform I would like to invite all the Baroda people that they should come and see this exhibition.
Subscribe now and press the bell icon. Never miss an update.